Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ શરદી ઉધરસને એક જ વખતમાં ભગાડી દે તેવી અસરકારક હોમ રેમેડી. આ હોમ રેમેડીને તમે ઘરે બનાવી અને ફક્ત એક જ વખત લેશો એટલે જૂનામાં જૂની જે શરદી, ઉધરસ અને કફને લગતી બીમારીઓ હશે તે દૂર થઈ જશે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. અને સ્પેશિયલી આ હોમ રેમેડીને નાના બાળકોથી લઈ અને વડીલો સુધી બધાને આપી શકો છો. તો તેના માટે આપણે આ રીતેનું એક વાસણ લઈ અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂકીશું. પાણીને આપણે એકદમ સરસ રીતે પહેલાં તો ગરમ થવા દેવાનું છે. પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આ રીતેના નાગરવેલના પાન લઈશું. આ રીતેના પાન તમને કોઈ પણ પાનની શોપ હોય ત્યાં ઇઝીલી મળી જશે. તો પહેલાં તો આ રીતેનો તેનો જે ગંધો અથવા તો જે કિનારીનો ભાગ હોય તેને આપણે અલગ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે તેને કટ કરી અને પાણીમાં એડ કરવાનું છે. શરદી, ઉધરસ અને કફ માટે નાગરવેલના પાન ખૂબ જ ફાયદાકારક ગણાય છે અને તેને આ રીતે બનાવી અને ઉપયોગમાં લેશો તો તમને ખૂબ જ સારા એવા બેનિફિટ્સ થશે. તો પાણી ગરમ થઈ ગયું છે તો આપણે બધા જ પાન તેમાં એડ કરી દીધા છે. મેં અહીંયા ફક્ત એક જ નાગરવેલના પાનનો ઉપયોગ કરેલો છે. તેની સાથે જ આપણે અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું, પાંચથી છ નંગ આખા તીખા એડ કરીશું અને ચારથી પાંચ નંગ જેટલા મેં લવિંગ લીધેલા છે, તો તેને પણ એડ કરી અને આપણે સરસ રીતે તેને મિક્સ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને ટેસ્ટ માટે અડધી ચમચી જેટલું મેં અહીંયા નમક એડ કરેલું છે. હવે બધી જ સામગ્રીઓને એકદમ સરસ રીતે બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો આપણે જેટલું પાણી એડ કર્યું હતું તેનું અડધું થઈ ગયું છે અને આપણી હોમ રેમેડી બની અને એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને થોડો સમય માટે ઠરવા દઈશું. આ હોમ રેમેડી જ્યારે નવ શેકું કહીએ એ રીતેનું થઈ ત્યારબાદ લેવાનું છે. અને જો લાસ્ટમાં તમારે ટેસ્ટ માટે થોડું લીંબુ એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો છો, એ બિલકુલ ઓપ્શનલ છે. તો જો તમને અથવા તો ઘરમાં કોઈને પણ શરદી, ઉધરસ કે કફ જેવી બીમારીઓ હોય તો આ હોમ રેમેડી એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને પણ સરસ એવા ફાયદા થશે.
અને જે લોકોને પણ શરદી ઉધરસ થયા હોય તેમની જોડે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો તમને મારો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો આ બધા જ નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.